હું છું આપની સાથે આરડી વાઘેલા. જોઈએ આજના મહત્વના સમાચાર. સુરત શહેરના લિંબાયત વિસ્તારમાં વર્ષ 2007માં લૂંટ અને ધાડ કેસનો આરોપી ઇન્દોરથી ઝડપાયો. સુરત શહેરના લિંબાયત વિસ્તારમાં વર્ષ 2007માં મધુર જવેલર્સમાં આરોપી સહિત 18 જેટલા લોકો ઘૂસી જઈને સ્ટાફને માર મારી સોના ચાંદીના ઘરેણા રોકડા 8.44 લાખ અને તોડફોડ કરી ફરાર થઈ ગયા હતા. આ કેસની તમામ તપાસ સુરત ક્રાઇમ બ્રાન્ચ ચલાવી રહી હતી. આ કેસનો આરોપી મધ્યપ્રદેશના ઇન્દોરથી ઝડપાયો હતો. આ આરોપી 18 વર્ષથી નાસતો ફરતો હતો. મળતી માહિતી અનુસાર આજથી 18 વર્ષ અગાઉ એટલે કે વર્ષ 2007માં સુરત શહેરમાં આવેલા લિંબાયત ગોડાદરા મધુર જવેલર્સ આરોપી ધર્મેન્દ્ર કાંતિલાલ સોની અને તેના કુલ 18 સાગરીતો બળજબરીથી ઘૂસી જઈને જવેલર્સમાં સ્ટાફને માર મારી જમીન પર સુવડાવી દીધા અને જવેલર્સમાં ભારે તોડફોડ કરી હતી. ત્યારબાદ સોના ચાંદીના ઘરેણાં, રોકડા રૂપિયા તથા તોડફોડ કરી કુલ રૂપિયા 8,44,000ની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. જેથી આ મામલે લિંબાયત પોલીસ સ્ટેશનમાં આરોપીઓ અને તેના સાગરીતો સામે ગુનો નોંધાયો હતો. સમય જતાં આ કેસ સુરત ક્રાઇમ બ્રાન્ચને સોંપવામાં આવ્યો હતો. આ કેસનો મુખ્ય આરોપી અને આંતરરાષ્ટ્રીય ગેંગના આરોપી ધર્મેન્દ્ર કાંતિલાલ સોની 18 વર્ષથી નાસતો ફરતો હતો, જે ક્રાઇમ બ્રાન્ચના હાથે ઇન્દોરથી ઝડપાયો હતો. આ આરોપી સામે આંધ્રપ્રદેશમાં પણ લૂંટના કુલ 5 ગુના નોંધાયા છે. આ ઉપરાંત આરોપી અગાઉ મહારાષ્ટ્રના નાસિક અને વલસાડના ઉમરગાંવ ખાતે ઘરફોડ ચોરીના પકડાઈ ચૂક્યો છે. HD news સાથે રિપોર્ટર સુનિલ ગાંજાવાલા, સુરત.
શંકાસ્પદ કેસ હતો લિંબાયતમાં મધુર જ્વેલર્સનો. 2007ની સાલમાં એક લિંબાયત પોલીસ સ્ટેશનમાં મધુર જ્વેલર્સમાં એક સાંજના ટાઈમે 15થી 20 માણસોએ ધોકા, પથ્થર વડે હુમલો કરી અને મધુર જ્વેલર્સમાં લૂંટ કરવાનો પ્રયત્ન કર્યો હતો અને એમાં લૂંટમાં 8.5 લાખ જેટલી લૂંટ કરીને આ લોકો નાસી ગયા હતા. આ કેસમાં મધુર જ્વેલર્સમાં જે મેઇન આરોપી પકડવામાં હતો ધર્મેન્દ્ર કાંતિલાલ સોની, અને સુરત પોલીસની ટીમે જે જાંબુઆ મધ્યપ્રદેશનો રહેવાસી છે એને ટેકનિકલ અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે ઇન્દોરથી આઈડેન્ટિફાઈ કરી અને એક ટીમે પકડીને લાવવામાં આવ્યો છે. આ સુરત ક્રાઇમ સિવાય અન્ય ઘણા બધા રાજ્યોમાં પણ વોન્ટેડ હતો. ખાલી આંધ્ર નેલ્લુરમાં જ આના વિરુદ્ધમાં 2015ના 4 ગુના દાખલ થયેલા છે અને એના વિરુદ્ધ હજુ તપાસ ચાલુ છે અને લિંબાયત પોલીસ સ્ટેશનને સોંપવાની આગળની કાર્યવાહી કરવાની.